અરે મમતા, સાંભળો, આજે સાંજે પ્રાચી દીકરીને કહેજો કે તે ઘરે જલ્દી આવી જાય અને હા, તેને સારી રીતે તૈયાર પણ કરી દેજો. મમતાજી બોલ્યા, સારું, હું તેને કહી દઈશ. ત્યારે જ રામસિંહજી ફરીથી બોલ્યા, અરે હા, પ્રાચીને એ પણ કહેજો કે ઢોકળા બનાવી લે, તેના બનાવેલા ઢોકળા બહુ સરસ બને છે. મમતાજી હસતા બોલ્યા, અરે હા બાબા હા, બધું કહી દઈશ, બીજું કંઈ? તો રામસિંહજી બોલ્યા, બીજું કંઈ નહીં, બસ બધી તૈયારી કરી લેજો અને તમે પણ સમયસર તૈયાર થઈ જજો. સાંજે પાંચ વાગ્યા સુધીમાં તેઓ આવી જશે. એટલું કહીને રામસિંહજી ઓફિસ માટે નીકળી ગયા. આજે રામસિંહજીની એકમાત્ર દીકરી પ્રાચીને જોવા માટે છોકરાવાળા આવી રહ્યા હતા. એ જ કારણે તેઓ થોડા ચિંતિત હતા અને ઈચ્છતા હતા કે બધું સારી રીતે થઈ જાય. રામસિંહજી અને મમતાજી બંને જ નોકરી કરતા હતા, એટલે ઘરમાં કોઈ પણ પ્રકારની કોઈ કમી ન હતી. એક સંપન્ન અને કુશળ પરિવાર હતો તેમનો. આજે છોકરાવાળાના સ્વાગત માટે મમતાજીએ ઓફિસમાંથી રજા લઈ લીધી હતી અને પોતાની લાડકી દીકરી ડૉક્ટર પ્રાચીને પણ કહી દીધું હતું કે તે સમયસર ઘરે આવી જાય. સવારથી જ મમતાજી તૈયારીઓમાં લાગી ગયા હતા. તેમણે આખું ઘર કાચની જેમ ચમકાવી દીધું અને નાસ્તાની પણ તૈયારી કરી લીધી. આ બાજુ પોતાના માતા પિતાની આજ્ઞાકારી દીકરી પ્રાચી પણ સાંજ થતાં પહેલાં જ ઘરે આવી ગઈ. ડૉક્ટર હોવા છતાં તે એક ખૂબ જ ઘરેલું સ્વભાવની છોકરી હતી, એટલે ઘરે આવતા જ પોતાની માના કામોમાં મદદ કરવા લાગી. મા સાથે મળીને તેણે ઢોકળા બનાવ્યા અને પછી રસોડાના બાકીના કામ પતાવીને બંને મા દીકરી તૈયાર થવા માટે પોતાના રૂમમાં ચાલી ગઈ. જેવી જ પ્રાચી તૈયાર થઈને રૂમમાંથી બહાર આવી, તેને આવી સાદગીથી તૈયાર જોઈને રામસિંહજી અને મમતાજી બંને ખુશીથી ફૂલ્યા ન સમાયા. રામસિંહજીએ આગળ વધીને તેને ગળે લગાવી લીધી તો મમતાજીએ બંને હાથથી તેની બલાઈઓ લેતા કહ્યું, નજર ન લાગે મારી દીકરીને. તેઓ બોલી જ રહ્યા હતા કે ત્યાં જ ડોરબેલ વાગી. રામસિંહજીએ આગળ વધીને દરવાજો ખોલ્યો. છોકરાવાળા જ આવ્યા હતા. આવો સાહેબ, અંદર આવો, કહેતા રામસિંહજી તેમને અંદર લઈ આવ્યા. બંને પરિવારોએ એકબીજાનો પરિચય આપ્યો. ત્યાં સુધીમાં પ્રાચી ચા લઈને આવી ગઈ. ત્યારે જ છોકરાના પિતા મનોહરજીએ કહ્યું, અરે બેટી, આ ચાની કોઈ જરૂર નથી, તું થોડી વાર અમારી પાસે બેસ. નજર ચુકાવીને પ્રાચી પોતાની મા પાસે જઈને બેસી ગઈ. ત્યારે જ મનોહરજી બોલ્યા, બેટા, તું શું કરે છે? પ્રાચીએ ઉત્તર આપ્યો, જી, હું સિટી હોસ્પિટલમાં ડૉક્ટર છું.
આ દરમિયાન છોકરાની માં સાધનાજીએ પોતાની પહેલી નજરમાં પૂરા હોલનું નિરીક્ષણ કર્યું. દિવાલ પર લટકાવેલી મોટી પેઇન્ટિંગ જોઈને તેમણે પૂછ્યું, શું આ પેઇન્ટિંગ પ્રાચીએ બનાવી છે? રામસિંહજી હસતા બોલ્યા, જી હા, પ્રાચીએ જ બનાવી છે. તેને ચિત્રકળાનો ખૂબ શોખ છે. ત્યારે છોકરા સુમિતે સવાલ કર્યો, પેઇન્ટિંગ ઉપરાંત તમારો બીજો શું શોખ છે? પ્રાચી કોઈ જવાબ આપે તે પહેલાં જ છોકરાની માં સાધનાજી બોલી ઉઠ્યા, એક ડૉક્ટરને ચીરફાડ સિવાય બીજો શોખ શું હોઈ શકે? સાધનાજીની આ વાત સાંભળીને પ્રાચીના મનને ખૂબ ઠેસ પહોંચી. તેના માતા પિતા પણ ખૂબ આહત થયા, પરંતુ મોકાની નાજુકતાને જોતા તેઓ ચૂપ રહે તે જ યોગ્ય હતું. પ્રાચીએ પણ ઘણી મુશ્કેલીથી પોતાના પર કાબૂ રાખતા કહ્યું, જી હા, આપે બિલકુલ સાચું કહ્યું. મારો વ્યવસાય જ મારો જુસ્સો અને જુનૂન છે. હું મારા કામ પ્રત્યે સંપૂર્ણ સમર્પિત છું. મારા માટે મારું કામ જ મારી પ્રાથમિકતા છે અને મારા જીવનમાં બાકીની તમામ વસ્તુઓનું સ્થાન ત્યારબાદ જ આવે છે. આટલું કહીને તે ચૂપ થઈ ગઈ. ત્યારે માહોલને હળવો કરવા માટે રામસિંહજી બોલ્યા, મમતા, તું પ્રાચી સાથે મળીને નાસ્તો લગાવી દે. જી, અમે હમણાં જ લાવીએ છીએ, કહેતા મમતાજી પ્રાચી સાથે રસોડામાં ચાલી ગઈ. આ બાજુ રામસિંહજીએ સુમિતને સવાલ કર્યો, બેટા, તમે આગળ શું કરવાનું વિચાર્યું છે? જી અંકલ, હું પપ્પાના બિઝનેસને વધુ ઊંચાઈઓ સુધી લઈ જવા માંગુ છું. સારું બેટા, આ તો ખૂબ સરસ વાત છે. ત્યારે મમતાજી પ્રાચી સાથે નાસ્તાની ટ્રે લઈને આવી ગયા. હા લો, તમે લોકો નાસ્તો કરો, બધું ઘરે જ બનાવેલું છે, મમતાજીએ નાસ્તાની પ્લેટ લગાવતા કહ્યું. ત્યારે એકવાર ફરી સાધનાજી બોલી ઉઠ્યા, શું આ બધું પ્રાચીએ બનાવ્યું છે? મમતાજી હસતા બોલ્યા, બસ મળી જુલીને જ બનાવ્યું છે બધાએ. જો કે ઢોકળા એણે જ બનાવ્યા છે. તે ઢોકળા બહુ સરસ બનાવે છે. મનોહરજી બોલ્યા, સારું, તો દીકરી એક સારી ડૉક્ટર હોવાની સાથે સાથે ભોજન કળામાં પણ નિપુણ છે. એટલું કહીને તેમણે ઢોકળાનો એક ટુકડો ઉપાડ્યો અને ખાતા જ તેના ખૂબ વખાણ કર્યા. ત્યારે સુમિતે કહ્યું, વાહ ભાઈ, ઢોકળા તો ખરેખર બહુ સ્વાદિષ્ટ બન્યા છે. પરંતુ સાધનાજી બિલકુલ ખામોશ બેઠા હતા. સૌ તેમના વ્યવહારથી હેરાન હતા. કોઈને સમજાઈ રહ્યું ન હતું કે આખરે એનું કારણ શું છે. જો તેમને પ્રાચીના ડૉક્ટર હોવાથી વાંધો હતો તો આ વાત તો તેઓ પહેલાંથી જ જાણતા હતા, તો પછી તે તેને જોવા માટે આવ્યા જ શા માટે? પ્રાચી અને તેના માતા પિતાના મગજમાં આ સવાલોની ધમ્મા ચકડી મચી હતી કે ત્યારે જ અચાનક સાધનાજીનો અવાજ ગુંજી ઉઠ્યો.
બેટા, શું તું દર વખત જીન્સ ટોપ જ પહેરે છે? તેમના આ અણધાર્યા સવાલ પર રામસિંહજી અને મમતાજી એક પળ માટે સ્તબ્ધ રહી ગયા, પરંતુ પ્રાચીએ ખૂબ જ શાંત સ્વરમાં વિચલિત થયા વગર ઉત્તર આપ્યો, જી હા આંટીજી, હું મોટા ભાગે જીન્સ ટોપ પહેરવાનું પસંદ કરું છું. આપ જાણો છો મહાનગરીય જીવન કેવું હોય છે. બેંગ્લોરની આ ભાગદોડભરી જિંદગીમાં અને મારા પ્રોફેશનમાં હું જીન્સ ટોપમાં જ કમ્ફર્ટેબલ મહેસૂસ કરું છું. એટલું કહીને તે ચૂપ થઈ ગઈ. ત્યારે મનોહરજી બોલ્યા, સાધના, તું આવી વાતો શું કરે છે? સાધનાજીએ કહ્યું, કેમજી, મેં તો ફક્ત એક સાધારણ સવાલ કર્યો છે, એમાં ખોટું શું છે? ત્યારે સુમિતે કહ્યું, મમ્મી, તમે પણ ના, આ બધાથી શું ફેર પડે છે? ફેર પડે છે બેટા, ઘણો ફેર પડે છે. લોકો મને સવાલ કરશે અને મારે તેમને સમજાવવું મુશ્કેલ થઈ જશે. તું આ વાતો નહીં સમજે, સાધનાજીએ દ્રઢ સ્વરમાં કહ્યું. એટલું કહીને તેમણે પ્રાચીને એક વધુ સવાલ કર્યો, શું તું આજે પણ સાડી ન પહેરી શકી હોત? સાધનાજીની આ વાતનો પણ પ્રાચીએ વિનમ્રતાથી ઉત્તર આપ્યો, જી આંટી, તમે કદાચ તમારી જગ્યાએ સાચા છો, પણ હું આપ લોકોની સામે કોઈ પણ પ્રકારનો દેખાડો કરવા માંગતી ન હતી. હું જેવી છું અને જેમ રહું છું એવું જ આપ લોકોની સામે આવવા માંગતી હતી. હું કોઈ પણ પ્રકારના આડંબર કે દેખાવામાં વિશ્વાસ નથી રાખતી. એટલું કહીને તેણે બંને હાથ નમસ્કારની મુદ્રામાં જોડી દીધા. ત્યારે સુમિતે કહ્યું, તમે બિલકુલ સાચું કહ્યું પ્રાચી. એક દિવસ જૂઠ મૂઠું દેખાડો કરીને સામેવાળાને ધોકામાં રાખવા કરતાં તો સારું છે કે આપણે જેવા છીએ એવા જ સામે આવીએ. હું પણ દેખાવામાં વિશ્વાસ નથી રાખતો. સુમિતે હજુ પોતાનું વાક્ય પૂરું જ કર્યું હતું કે સાધનાજી ઉઠીને ઊભા થઈ ગયા અને કહેવા લાગ્યા, ભાઈ સાહેબ, હવે અમને રજા આપો. અમારો જે પણ નિર્ણય હશે એક બે દિવસમાં વિચારીને તમને જવાબ આપી દઈશું. એટલું કહીને તેઓ ત્યાંથી નીકળી ગયા. આ બાજુ પ્રાચી અને તેના માતા પિતા ત્રણેય આશ્ચર્યચકિત હતા. થોડી પળો માટે એકદમ સન્નાટો છવાઈ ગયો. ત્યારે ચુપ્પી તોડતા રામસિંહજી બોલ્યા, અરે, આપણી દીકરી હીરો છે, હીરો, અને હીરાની પરખ ફક્ત જ્વેલર જ કરી શકે છે. અફસોસ કે તેઓ આ હીરાને કાચ સમજી બેઠા. ત્યારે મમતાજી પણ બોલી પડ્યા, બિલકુલ સાચું કહ્યું તમે, આપણી દીકરી આપણો ગરૂર છે. એટલું કહીને માતા પિતા બંનેએ જ સામે ઊભેલી પ્રાચીને ગળે લગાવી લીધી. થોડા જ દિવસોમાં બધું સામાન્ય થઈ ગયું અને સમગ્ર પરિવાર આ ઘટનાને ભૂલી પણ ચૂક્યો હતો.
પરંતુ થોડો જ સમય વીત્યો હશે કે પ્રાચી માટે એક વધુ સંબંધ આવ્યો. ગઈ વખતની ઘટનાથી આહત પ્રાચી આ વખતે પોતાની ભૂલ દોહરાવવા માંગતી ન હતી, એટલે તૈયાર થતા પહેલાં તેણે મમતાજીને પૂછ્યું, મમ્મી, હું સલવાર સૂટ પહેરું કે સાડી? પ્રાચી બસ એટલું જ બોલી શકી હતી કે મમતાજી વચ્ચે જ બોલી પડ્યા, નહીં બેટા, કોઈ જરૂર નથી. અમારી દીકરી જેવી છે, જો એવી જ કોઈને પસંદ હોય તો જ આપણે તારો હાથ કોઈના હાથમાં દઈશું, નહીં તો નહીં. કોઈ દબાણ નહીં હોય તારા જીવન સાથે. કોઈ બીજાની સંકુચિત માનસિકતા માટે તારે પોતાને બદલવાની કોઈ જરૂર નથી બેટા. અને પછી જે લોકોની વિચારસરણી એટલી નાની હોય તે તને ભલા શું ખુશી આપી શકશે? નહીં દેવી આપણે આપણી દીકરી એવા ઘરમાં. તો પ્રાચીએ આજે પણ જીન્સ ટોપ પહેરી લીધા. સૌ લોકો તૈયાર થઈને છોકરાવાળાની રાહ જોવા લાગ્યા. થોડીવાર પછી તેઓ પણ આવી ગયા. સૌએ એકબીજાનું અભિવાદન કર્યું. પરસ્પર પરિચયના આદાન પ્રદાન અને થોડી ઔપચારિકતા વાતચીત બાદ છોકરાની માં સાવિત્રીજી બોલી ઉઠ્યા, મમતાજી, અમને તમારી દીકરી ખૂબ પસંદ છે. અમારી તરફથી સંબંધ પાકો સમજો, જો આપ લોકોને અમારો છોકરો પસંદ હોય તો. આ સાંભળીને રામસિંહજી બોલ્યા, આ તો અમારા માટે ખૂબ સૌભાગ્યની વાત હશે કે અમારી દીકરી આપના ઘરની શોભા બને. પરંતુ હું ચાહીશ કે એકવાર પ્રશાંત અને પ્રાચી પણ એકાંતમાં વાતચીત કરી લે તો સારું રહેશે. જી જરૂર, આપે તો મારા મોઢાની વાત જ છીનવી લીધી, છોકરાની માં સાવિત્રીજીએ કહ્યું. પછી બધા વડીલોની સહમતિથી પ્રશાંત અને પ્રાચી બહાર ફરવા માટે નીકળી ગયા. થોડી ઔપચારિક વાતચીત બાદ ચાલતા ચાલતા પ્રાચીએ અચાનક પૂછ્યું, શું આપને અને આપના પરિવારને મારું આ જીન્સ ટોપ પહેરવું ખરાબ તો નથી લાગી રહ્યું? ના, પ્રશાંતે હસતા કહ્યું, અરે પ્રાચી, મારા મમ્મી પપ્પા મારાથી પણ વધુ મોટી વિચારસરણી ધરાવે છે. તેમને આ બધી વાતોથી કોઈ ફેર પડતો નથી. આપનો પહેરવેશ આપના ચારિત્ર્યનું પ્રમાણપત્ર ન હોઈ શકે. આપના પહેરવેશથી વધુ અમારા માટે એ વાત મહત્વની છે કે આપની વિચારસરણી કેવી છે. આજે મારી પણ તો એક નાની બહેન છે, તે પણ વેસ્ટર્ન આઉટફિટ જ પહેરે છે. તો પછી અમે આપ પર આ પાબંદી શા માટે લગાવી રાખીએ ભલા? આપમાં અને મારી બહેનમાં શું ફરક છે? આ બેવડા ધોરણો લોકો શા માટે અપનાવે છે હું નથી જાણતો. મેં તો બાળપણથી જ મારા ઘરમાં મારા મમ્મી પપ્પાની ખુલ્લી વિચારસરણી જ જોઈ છે. પ્રાચીએ કહ્યું, નમન કરું છું હું આપની અને આપના પરિવારની વિચારસરણીને. સારું જ, એ બધું તો ઠીક છે, પરંતુ શું આપ મારા વિશે કંઈ જાણવા નહીં ચાહો? પ્રશાંતે પૂછ્યું. તો પ્રાચી બોલી, જી નહીં, આપે પોતાની વિચારસરણીનું ઉદાહરણ તો મારી સામે પહેલાં જ રજૂ કરી દીધું. હવે કંઈ વિશેષ પૂછવાનું બાકી નથી.
તો પછી સંબંધ પાકો, કહેતા પ્રશાંત હસી પડ્યો અને બંને ઘરની અંદર આવી ગયા. તે બંનેને હસતા જોઈને કોઈને કંઈ પૂછવાની જરૂર જ ના લાગી. છોકરાના પિતા સુભાષજી કહેવા લાગ્યા, બધાઈ હો ભાઈ સાહેબ, મોઢું મીઠું નહીં કરાવો. તો મમતાજી જલ્દીથી રસોડામાં જઈને મીઠાઈ લઈ આવ્યા. હસી ખુશીના માહોલમાં સંબંધ પાકો થઈ ગયો અને એક મહિના પછીની લગ્નની તારીખ પણ નક્કી કરી દેવામાં આવી. બંને તરફથી લગ્નની તૈયારીઓ જોરશોરથી ચાલવા લાગી. સમય વીત્યો અને આખરે એ દિવસ પણ આવી ગયો જેની સૌ કોઈ રાહ જોઈ રહ્યું હતું. રામસિંહજી અને મમતાજીએ ધામધૂમથી લગ્ન કરીને પોતાની દીકરી પ્રાચીને વિદાય આપી. પ્રાચી વિદાય થઈને સાસરે આવી ગઈ. ઘરમાં સૌ લોકો ખૂબ ખુશ હતા. પ્રાચીએ ખૂબ જ સારી રીતે ઘર અને હોસ્પિટલ બંનેની જવાબદારી સંભાળી રાખી હતી. સુમિત માટે વહુની શોધ. આ બાજુ સુમિતના માતા પિતા પોતાના દીકરા માટે કોઈ ઘરેલું કિસ્મની છોકરીની શોધમાં હતા. ઘણી મહેનત બાદ આખરે તેમને પોતાની પસંદની ખૂબ જ સુંદર અને શરમાળ એક આદર્શ અને સંસ્કારી છોકરી મળી ગઈ, જેનું નામ હતું સાક્ષી. સાક્ષીએ ગ્રેજ્યુએશન કર્યું હતું અને એકદમ ઘરેલું સ્વભાવની છોકરી હતી. જ્યારે મનોહરજી અને સાધનાજી તેને જોવા ગયા તો તેણે બહુ જ અદબથી માથે પાલવ રાખીને તે લોકોના પગ સ્પર્શ કર્યા. સાધનાજી તો જાણે તેની આ અદા પર ફિદા જ થઈ ગયા. તે કહેવા લાગ્યા, વહુ હોય તો આવી, મારી તરફથી તો આજે જ સંબંધ પાકો સમજો. તેમણે વધુ કંઈ જાણવા સમજવાની જરૂર ન સમજી, કારણ કે સાડી પહેરવી અને માથે પાલવ રાખીને વડીલોના પગ સ્પર્શ કરવા એક આદર્શ ભારતીય નારીના સંસ્કારોની ઓળખ જે હતી. હવે સૌના ચહેરા પર એક મુસ્કાન હતી. ખાસ કરીને સાધનાજી તો ખુશીથી ફૂલી ન સમાઈ રહ્યા હતા, કારણ કે તેમની સાડીવાળી વહુની શોધ પૂરી થઈ ગઈ હતી. અને પછી શું હતું, તરત જ સુમિત અને સાક્ષીની સગાઈ થઈ ગઈ. સાડીવાળી વહુનું સત્ય. થોડા દિવસોમાં સાક્ષી અને સુમિત એક સુંદર બંધનમાં બંધાઈ ગયા. હવે તો જાણે સાધનાજીના પગ જમીન પર જ નહોતા પડી રહ્યા હતા. તે સૌને કહેતી ફરતી હતી, જુઓ મારી વહુમાં સંસ્કાર કૂટી ફૂટીને ભરેલા છે. મોઢું જોવા માટે આવેલી બધી સ્ત્રીઓ પણ વખાણના પુલ બાંધવામાં પાછળ નહોતી. લગ્નના બે દિવસ પછી જ દીકરો વહુ હનીમૂન માટે ચાલ્યા ગયા. લગભગ પંદર વીસ દિવસ પછી જ્યારે તેઓ પાછા આવ્યા તો એક દિવસ સાધનાજીએ કહ્યું, સાક્ષી બેટા, આજે નાસ્તામાં બટાકાના પરાઠા બનાવી લેજે, સુમિતને ખૂબ પસંદ છે. સાક્ષીએ કહ્યું, મમ્મીજી, મને તો બટાકાના પરાઠા બનાવવા આવડતા જ નથી. આ સાંભળીને સાધનાજી અવાક રહી ગયા. તેઓ તેનું મોઢું જોતા જ રહી ગયા, જાણે કે તેઓ સમજી નહોતા રહ્યા કે આ વાત પર કેવી પ્રતિક્રિયા આપે.
છતાં પણ તેમણે મૌન રહેવું જ યોગ્ય સમજ્યું. તેમણે વિચાર્યું, કદાચ બાકીના કામોમાં તે પારંગત હશે. તે જરૂરી તો નથી કે બધા કામ બધાને આવડતા હોય. પરંતુ ધીરે ધીરે સાક્ષીના અસલી રંગઢંગ સૌની સામે આવવા લાગ્યા. તેને ઠીકથી ઘરનું કોઈ પણ કામ આવડતું નહોતું અને જ્યારે સાધનાજી તેને શીખવાડવાની કોશિશ કરતી તો તે શીખવા પણ નહોતી માગતી. તેને ઘરના કામોમાં કોઈ રસ નહોતો. તેને તો બસ બની ઠનીને રહેવું, હરવું ફરવું, સહેલીઓ સાથે કીટી પાર્ટીઓમાં જવું, બસ આ જ બધું સારું લાગતું હતું. આ જોઈને સાધનાજીને પોતાની ભૂલનો અહેસાસ થવા લાગ્યો. તેમણે મહેસૂસ કર્યું કે સાડીવાળી વહુના ચક્કરમાં તેમણે કેટલી મોટી ભૂલ કરી દીધી. પણ હવે કરી પણ શું શકતી હતી? પછતાવવા સિવાય તેમની પાસે બીજો કોઈ ચારો ન હતો. હવે બધું સાચું સામે આવવા લાગ્યું. એક દિવસ સાધનાજીની બધી સહેલીઓ તેમના ઘરે આવી તો તેમણે પોતાની સહેલીઓ સામે સાક્ષીના વખાણના પુલ બાંધવા શરૂ કરી દીધા. મારી વહુ તો અપ્સરા છે, બિલકુલ અપ્સરા. જ્યાં આજકાલની છોકરીઓ જીન્સ ટોપમાં ફરે છે, ત્યાં મારી સાક્ષી આજે પણ સાડી પહેરે છે અને માથે પાલવ પણ ઓઢે છે. પછી તેમણે સાક્ષીને અવાજ લગાવી, સાક્ષી બેટા, મારી સહેલીઓ આવી છે, જરા તેમના માટે ચાર પાંચ ગ્લાસ જ્યુસ લઈ આવ. પણ સામેથી કોઈ જવાબ ન આવ્યો. સાધનાજી ઉઠવા જ વાળા હતા કે ત્યારે જ સાડી પહેરીને માથે પાલવ લઈને સજી દજી સાક્ષી બહાર હોલમાં આવી ગઈ. આવતા જ તેણે સાધનાજીની બધી સહેલીઓના પગ સ્પર્શ કર્યા. આ જોઈને બધી સહેલીઓ તેની પ્રશંસાભરી નજરે તેને જોવા લાગી. તેમાંથી એક સખી કહેવા લાગી, સાધના, તું તો બહુ ખુશનસીબ છે જે તને હીરા જેવી વહુ મળી. એક તારી વહુ છે અને એક મારી વહુને જુઓ, ના ચૂડી પહેરે છે, ના પાયલ, ના માથે બિંદી અને ના જ માંગમાં સિંદૂર. બસ આખો દિવસ નાના નાના કપડાં પહેરીને અંગ્રેજીમાં કીટપીટ કરતી રહે છે. હા સાંભળીને બધી સહેલીઓ હસવા લાગી. ત્યારે સાધનાજીએ સાક્ષીને કહ્યું, બેટા, મેં તને જ્યુસ લાવવા માટે અવાજ લગાવ્યો હતો, શું થયું? તો સાક્ષીએ સાધનાજી તરફ મોઢું કરીને કહ્યું, મમ્મીજી, હું તમારા બોલાવવાથી બહાર નથી આવી. આજે મારી કીટી પાર્ટી છે, મને મોડું થઈ રહ્યું છે એટલે હું જાઉં છું. રાત્રે ખાવાનું બહાર જ ખાઈને આવીશ. એટલું કહીને તે ત્યાંથી ચાલી ગઈ. હવે તો સાધનાજીની નજર શરમથી ધરતીમાં ગળી જઈ રહી હતી. જે સહેલીઓ પહેલાં વખાણ કરતા થાકતી નહોતી, હવે તેઓ એકબીજામાં ખુશપુશ કરવા લાગી, જુઓ તો ખરા, કેવી ઝટથી નીકળી ગઈ. અરે, એનાથી તો લાખ ગણી સારી મારી વહુ છે. ભલે સાડી ન પહેરતી હોય, પણ આવું તો ક્યારેય નથી કરતી. તેમાંથી એક સહેલીએ કહ્યું તો સાધનાજીને લાગ્યું જાણે તેમના શરીરમાંથી બધું લોહી જ નીચોવાઈ ગયું હોય.
તેમને રડવાનું મન થઈ રહ્યું હતું, પણ બધાની સામે રડી પણ નહોતી શકતી. પોતાને સંભાળતા તેમણે કહ્યું, તમે લોકો બેસો, હું હમણાં જ જ્યુસ લઈને આવું છું. આના પર સહેલીઓ બોલી, અરે નહીં સાધના, તું રહેવા દે, શા માટે પરેશાન થઈ રહી છે? આમ પણ હવે અમારે નીકળવાનું છે. કહીને તે બધી સખીઓ ત્યાંથી ચાલી ગઈ અને સાધનાજી ચૂપચાપ માથું ઝુકાવીને બેસી રહ્યા. ત્યારે થોડીવાર પછી તેમનો ફોન રણક્યો. જોયું તો એક પળ માટે તેમના હોઠો પર મુસ્કાન આવી ગઈ. જેવો જ ફોન ઉપાડ્યો, સામેથી અવાજ આવ્યો, હેલો સાધના, કેમ છે તું? શું હાલ છે? તારી તો કોઈ ખબર અંતર જ નથી મળતી. અમારી યાદ પણ આવે છે કે નહીં? અરે તું રોકાઈશ પણ ખરી કે બસ બોલતી જ જઈશ? સાધનાજીએ હસતા હસતા કહ્યું, અરે તું બોલી ક્યાંથી રહી છે? આજે અચાનક તને મારી યાદ કેવી રીતે આવી ગઈ? સાવિત્રી બોલી, અરે મોહતરમાં, હવે અમે પણ તારા શહેરમાં આવી ગયા છીએ. અમારા પતિદેવની બદલી અહીં થઈ છે. સાધનાજી બોલી, અરે આ તો બહુ સારી વાત છે. સાવિત્રી હસતા બોલી, હવે તું એ બતાવ કે મને ક્યારે મળવા આવી રહી છે? હું તને મળવા માટે ખૂબ બેચેન થઈ રહી છું. તું દીકરાના લગ્નમાં પણ નહોતી આવી. સાધનાજીએ કહ્યું, હા, કંઈક એવી વ્યવસ્થા થઈ ગઈ હતી કે આવી જ ન શકી. કાલે આવું છું તને મળવા. કહીને તેમણે ફોન મૂકી દીધો. બીજા દિવસે સવારે સાધનાજી તેમની બાળપણની સહેલીને મળવા માટે ખૂબ ઉત્સાહિત હતા. બધા કામ પતાવીને ફટાફટ તૈયાર થઈને તેઓ ત્યાંથી નીકળી પડ્યા. જેવી જ તેઓ સાવિત્રીજીના ઘરે પહોંચી, દરવાજો ખુલતા જ બંને સહેલીઓ ત્યાં જ દરવાજે એકબીજાને ગળે લાગીને રડી પડી. ઓછામાં ઓછા પંદર વર્ષ પછી તેઓ મળ્યા હતા. બાળપણમાં બંને એકબીજા વગર ખાવાનું પણ નહોતી ખાતી, પણ હવે કેટલીક દૂરી અને કેટલાક ઘર પરિવારની જવાબદારીઓના કારણે મળવાનું જ નહોતું થઈ શક્યું. આજે મળતા જ બંનેની આંખોમાંથી ખુશીના આંસુ વહી નીકળ્યા. કેટલીક પળ સુધી તેઓ એમ જ એકબીજાને ગળે લાગીને રડતી રહી. પછી થોડી વાર થઈ તો સાવિત્રી બોલી, આવ અંદર જઈને બેસીએ. કહેતા તે સાધનાજીને અંદર રૂમમાં લઈ ગઈ. બંને સહેલીઓ વાતોમાં મશગુલ હતી કે ત્યારે જ હળવી ટકોર સાથે રૂમનો દરવાજો ધીમેથી ખુલ્યો. સાવિત્રીજીની દીકરી કોલેજમાંથી આવી હતી. આવતા જ તે બોલી, અરે મમ્મી, તમે કાલથી આંટીનો આટલી બેચેનીથી ઇંતજાર કરી રહ્યા હતા, તો જરા અમારું પણ તો ઇન્ટ્રોડક્શન કરાવી દો. હા હા બેટી, કેમ નહીં, કહેતા સાવિત્રીજી સાધનાજી તરફ ફરીને બોલી, આ મારી લાડલી બિટિયા રાણી છે, જેને અમે સૌ પ્રેમથી ગુડિયા કહીએ છીએ. અને ગુડિયા, આ તારી સાધના આંટી છે. પછી સાવિત્રીજીએ કહ્યું, ગુડિયા, તારી ભાભીને કહે કે આંટી માટે કંઈક ઠંડુ લઈ આવે. હા મમ્મી, કહીને ગુડિયા જવાની જ હતી કે ત્યારે જ તેની ભાભી પ્રાચી રૂમમાં આવી ગઈ. નમસ્તે આંટીજી, કહેતા તેણે સાધનાજીનું અભિવાદન કર્યું અને બોલી, આંટીજી, ખૂબ ગરમી છે, ઠંડુ ઠંડુ જ્યુસ પીજો. જેવી જ સાધનાજીએ જ્યુસનો ગ્લાસ લેવા માટે ઉપરની તરફ નજર ઉઠાવી તો હેરાન રહી ગયા. જ્યુસ આપતા જ પ્રાચી નાસ્તાની તૈયારી માટે રસોડામાં ચાલી ગઈ. ત્યારે સાધનાજીએ અચરજભરી નજરે સાવિત્રીજીને પૂછ્યું, સાવિત્રી, આ? સાધનાજી એટલું જ બોલી શક્યા હતા કે સાવિત્રીજીએ કહ્યું, હા સાધના, આ પ્રાચી મારી વહુ છે. પણ પ્રાચી હીરો છે, હીરો. અમારી વહુ ડૉક્ટર છે, પણ જરા પણ ઘમંડ નહીં. ગૃહ કાર્યમાં એટલી દક્ષ છે કે કંઈ પૂછો જ નહીં. ઘર અને હોસ્પિટલ બંનેની જવાબદારી ખૂબ સારી રીતે નિભાવે છે. મને તો એક પણ કામને હાથ પણ નથી લગાવવા દેતી. આખું ઘર સંભાળી રાખ્યું છે મારી દીકરી જેવી વહુએ. એક જ શ્વાસે આટલું બધું કહીને સાવિત્રીજીએ ગહેરો શ્વાસ લીધો. ત્યારે થોડીવાર પછી પ્રાચી ફરીથી નાસ્તાની ટ્રે લઈને આવી ગઈ. બ્રેડ, રસમલાઈ, ઢોકળા અને સેન્ડવિચ, આટલી બધી વસ્તુઓ જોઈને સાધનાજી આશ્ચર્યચકિત રહી ગયા. એ પહેલાં કે તે કંઈ કહી શકે, સાવિત્રીજીનો અવાજ ગુંજી ઉઠ્યો, આ બધું અમારી પ્રાચીએ પોતાના હાથેથી બનાવ્યું છે. ખૂબ જ સ્વાદિષ્ટ ભોજન બનાવે છે અમારી વહુરાણી. પ્રાચી નાસ્તો રાખીને પાછી ચાલી ગઈ, પણ સાધનાજી હજુ સુધી સ્તબ્ધ બેઠા હતા. ત્યારે સાવિત્રીજીએ પૂછ્યું, બોલ સાધના, કેવી લાગી મારી વહુ? સાધનાજીની આંખો ભરાઈ આવી. તે બોલી, સાચે જ સાવિત્રી, તારી વહુ તો હીરો છે. મેં જ હીરાને કાચ સમજીને ઠુકરાવી દીધો હતો, તેને તારી પારખી નજરોએ ઓળખી જ લીધો. ત્યારે મોકાની નજાકતને પામી જતા સાવિત્રીજી બોલી, સાધના, હવે વીતેલી વાતોને ભૂલીને નાસ્તો કર. જે થયું તેને જવા દે. પાછલી વાતોને યાદ કરવાથી ફક્ત દુઃખ જ મળશે. હા સાવિત્રી, તું સાચું કહી રહી છે. પાછલી વાતોને ભૂલી જવામાં સૌની ભલાઈ છે. આ કદાચ મારી રૂઢિવાદી સોચની જ સજા છે જે મને મળી રહી છે. કહેતા કહેતા સાધનાજીની આંખો ફરીથી ભરાઈ આવી. પછી બંને સહેલીઓએ નાસ્તો કરતા ખૂબ વાતો કરી. પોતાના મનની બધી વાતો કહીને બંનેએ મન હળવું કરી લીધું. સાંજ થવા લાગી તો સાધનાજીએ સાવિત્રી પાસેથી જવાની પરવાનગી માંગી. સાવિત્રી, હવે હું ચાલું છું, ખૂબ મોડું થઈ ગયું છે. હવે તો મળવું ઝૂલવું લાગી જ રહેશે. હવે તું બતાવ, તું ક્યારે આવી રહી છે મારી પાસે? સાવિત્રીજી બોલી, મન તો નથી ભરાઈ રહ્યું બહેન, પણ હવે સાંજ થઈ ગઈ છે તો તને વધુ રોકી પણ નથી શકતી. હું જલ્દી જ તારે ત્યાં આવવાની કોશિશ કરીશ.
એટલું કહીને સાવિત્રીજીએ પ્રાચીના હાથે બનાવેલી એક પેઇન્ટિંગ ગિફ્ટ આપતા કહ્યું, સાધના, આ પેઇન્ટિંગ મારી વહુએ પોતાના હાથેથી બનાવી છે. પેઇન્ટિંગ હાથમાં લેતા જ સાધનાજીની આંખોમાંથી આંસુની અવિરત ધારા વહેવા લાગી. આજે સાવિત્રી પાસેથી વિદાય લઈને ઘર તરફ જતા વારંવાર સાધનાજીના મનમાં બસ આ જ વિચારો આવી રહ્યા હતા. ફક્ત પહેરવેશ પર જઈને મેં બધું ગુમાવી દીધું. કપડાં તો ફક્ત શરીર જ ઢાંકે છે, પરંતુ ગુણ તે તો ઇન્સાનનું અસલી આભૂષણ હોય છે. જે પાલવ આખા ઘરને સ્નેહ અને સંસ્કારથી ઢાંકી લે તે જ એક લાખોમાં અમૂલ્ય હોય છે. પછી ભલે તે જીન્સ પહેરે કે સાડી. આ વાત હું પહેલાં કેમ ન સમજી શકી? હું કેટલી અનાળી હતી જે કોઈના પહેરવેશથી તેના વ્યક્તિત્વને આંકવાની ભૂલ કરી બેઠી. આ વિચારતા સાધનાજી પસ્તાવાની આગમાં જળી રહી હતી. તો દોસ્તો, તમને આ કહાની કેવી લાગી? કોમેન્ટ કરીને જરૂર જણાવો. જો કહાની સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને આપણી ચેનલ Dinesh Voice Gujaratiને સબસ્ક્રાઈબ જરૂર કરો. ધન્યવાદ.